રક્તની કિંમત એ લોકોને એ ટાઈમે સમજાતી હોય કે જ્યારે તેની ખૂબ જરૂરિયાત હોય, એ અકસ્માત હોય કે પછી કોઈ ગંભીર બીમારીથી પીડાતા દર્દી હોય કે જેઓને રક્તની ખૂબ તાત્કાલિક જરૂરિયાત હોય, તે લોકોને રક્તની કિંમત સમજાતી હોય છે. અલગ અલગ જગ્યા પર રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. Vadodara શહેરના ફતેગંજ વિસ્તારમાં નાની મસ્જિદ પાસે નવમા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અલ રહમાન બ્લડ ડોનેશન કેમ્પ અલ રહમાન બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તનું દાન કર્યું છે. આ નવમા બ્લડ ડોનેશન કેમ્પનું અ, દાન કરી એક ઉત્તમ ઉદાહરણ પણ પૂરું પાડ્યું છે. ઘણા બધા રક્તદાતાઓએ રક્તનું દાન કર્યું છે.
यहाँ पे करो ना भाई.
આજે ફતેગંજ સ- સદર બજાર ખાતે અલ રહેમાન બ્લડ ડોનેશન ગ્રુપનો નવમો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ રહ્યા છો, ઘણા બધા યુવાનો, મહિલાઓ ઉત્સાહથી રક્તદાન કરી રહ્યા છે અને બસોથી વધુ લોકોએ રક્તદાન કરી ચૂક્યા છે અને હજુ પણ લોકો આવી રહ્યા છે રક્તદાન માટે. અલ રહેમાન બ્લડ ડોનેશન ઘણા વર્ષોથી આ એક્ટિવિટીમાં ખૂબ એક્ટિવ રીતે કામ કરી રહ્યું છે અને એ લોકો ગવર્મેન્ટ બ્લડ બેંકને વધુ પ્રાથમિકતા આપે છે, જેથી જરૂરિયાતમંદ લોકોને, ગરીબ લોકોને સમયસર મફત બ્લડ મળી રહે એમની એ પ્રાથમિકતા હોય છે. અને આ બ્લડ ડોનેશન સિવાય અલ રહેમાન બ્લડ ડોનેશન ગ્રુપ ઘણી બધી સામાજિક એક્ટિવિટીમાં આગેવાની કરે છે. તે માટે સાજિદભાઈ અને એમના ગ્રુપને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આવી પ્રવૃત્તિ ભવિષ્યમાં કરે એવી એમને શુભેચ્છા.